Dang જિલ્લાના આહવા તાલુકાના મહાલપાડા ગામના આદિવાસી ખેડૂત દેશમુખ ગોપાળભાઈએ DGVCL આહવા વિભાગમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર માટે અરજી કરી હતી અને ખેતરમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરને થાંભલે કેબલ તાણી દેવામાં આવ્યો, સાથે વીજ કનેક્શન માટેની બધી જ વ્યવસ્થા તંત્ર દ્વારા ઊભી કરાઈ, પરંતુ વીજ કનેક્શનનું જોડાણ કરવામાં આવ્યું ન હતું. ટ્રાન્સફોર્મર અને થાંભલે તાણેલો કેબલ સિવાયની તમામ કામગીરી બાકી હતી અને આગળની કામગીરી તંત્ર દ્વારા કરવામાં ન આવી હતી. જાણે વ્યક્તિની જેમ દોરી ઉપર કપડાં ભીના સુકાતા હોય તેમ વીજ કનેક્શનની સ્થિતિ જોવા મળી હતી અને અંતે ટ્રાન્સફોર્મરની અંદરની કિંમતી વસ્તુઓ, થાંભલે તાણેલો કેબલ અંદાજે સો મીટર જેટલાની ચોરી થઈ ગયો હતો. જે બાબતની જાણ DGVCL આહવા વિભાગ અને આહવા પોલીસ સ્ટેશનમાં અરજી દ્વારા તારીખ દસ નવ બે હજાર બાવીસના રોજ ખેડૂતે કરી હતી, છતાં પણ હજુ સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી. તેથી ખેડૂત ઉદાસીન ભર્યું વલણથી નારાજ છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.